Shree Raj Saree આજે સરસ મજાનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. એકદમ યુનિક અને એકદમ ડિફરન્ટ સાડીનો લુક રહેવાનો છે. તો ચાલો આજનો એક પીસ ઓપન કરવી. સાડી ખૂબ સરસ રહેવાની છે. જે બહેનોને પટોળાનો શોખ હોય અને ગાળા બોર્ડરનો શોખ હોય ને, એ બે શોખ એક સાડીમાં પૂરો થઈ જાય ને એવો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડીનો કોન્સેપ્ટ તો સરસ છે, પણ કપડું તો છે ને એકદમ મસ્ત કૂણું રહેવાનું છે. જે બહેનોને કોટન બેઝ ન પહેરી હોય ને એની માટે મસ્ત લૂઝ ફેબ્રિકમાં આખી મસ્ત ગાળા બોર્ડર કોન્સેપ્ટ પ્લસ આપણે પટોળાની ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે અને એકદમ યુનિક સરસ મજાની બોર્ડરની હોતન રહેવાની છે. કારણ કે 3-1 સાડીનો લુક આખો સાડી કોન્સેપ્ટ છે ને એક સાડીમાં બેસાડી દીધો છે. તો પ્લસ તો પહેલા ગાળા બોર્ડર હોય એને માટે આખી ગાળા બોર્ડરની સાડી છે અને જેને પટોળાનો શોખ હોય એના માટે પટોળાની ડિઝાઇન પણ છે, સાથે સાથે બોર્ડરની એકદમ મસ્ત હેવી લુક રહેવાની છે. તમે જોઈ શકો છો, આપણે એક પીસ ઓપન કર્યો છે, મહેંદી કલરનો પીસ ઓપન કર્યો છે. મહેંદી અને પિંક કલરનું કોમ્બિનેશન આખો સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત હેવી અને એકદમ ડિફરન્ટ મસ્ત પલ્લુ આવી ગયો છે. આખો છે ને પટોળાનું છે ને પલ્લુ રહેવાનો છે. એમાં એકદમ મસ્ત બ્રોડ રાખીને મોટી ડિઝાઇન આપવાની છે, જે હાથી અને મસ્ત મોર અને પોપટની ડિઝાઇન સાથે આખો સાડીનો પલ્લુનો લુક જોરદાર આપી દીધો છે. સાથે આખું છે ને આખી આપણે લાઇનિંગ વાળું આખું પલ્લુનું આખું લુક રહેવાનું છે આગળની સાઈડ, કારણ કે આટલો લુક છે ને આખો ડિફરન્ટ સાડીનો લુક કરી નાખે. એકદમ હેવી સાડીનો આપણે લુક હોય ને, આપણે હેવી પટોળા હોય ને એ ટાઈપનો આખા એમાં પલ્લુ આવે છે. એ ટાઈપનો આપણે લૂઝ સાડીમાં પલ્લુ બેસાડી દીધો છે. સાથે સાથે ઝીણી બોર્ડર પણ મસ્ત રહેવાની છે. તમે જોઈ શકો છો, એમાં આપણે હાથીનું અને એકદમ મસ્ત પોપટનું પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે અને આખી સાડી છે ને પ્રિન્ટેડ ડિઝાઇનની છે બેનું, એટલે આમ પહેરી હોય ને તે એકદમ ડિફરન્ટ અને હેવી લુકની સાડી લાગે. તો પલ્લુ એકદમ ડિફરન્ટ છે ને, સાથે સાથે આખી સાડીનો લુક એકદમ ડિફરન્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રજવાડી લુક નાખો બોર્ડર રહેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ પટોળાની જે આપણે હાથીની ડિઝાઇન આવે ને એ આખી મસ્ત નીચે પેનલ રહેવાની છે. તમે જોઈ શકો છો, મસ્ત એનું બોક્સ વાળી આખી પેનલનું કામ રહેવાનું છે અને એકદમ યુનિક સરસ મજાની ડિઝાઇન રહેવાની છે. અને જે બહેનોને ગાળા બોર્ડરનો શોખ હોય અને પટોળાની ડિઝાઇન જોતી હોય ને તેની માટે બહુ સરસ કોન્સેપ્ટ છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. સાથે સાથે પટોળાની બોર્ડર છે એની નીચે આપણે વળાંકવાળી બોર્ડરનું કામ હોતે લઈને આવીએ છીએ. છે ને 2 in 1 sari, કારણ કે બોર્ડરની નીચે બોર્ડર હોય તો કેટલો મસ્ત લુક આવે અને એમાંય પાછી લૂઝ ફેબ્રિકમાં એટલે કાંઈ ઘટે જ નહીં, પહેરવાની એટલી મજા આવે ને ગમે ત્યાં બહાર ગયા હોય ને તો એકદમ હેવી લુકની સાડી લાગે. તો તમે જોઈ શકો છો, બોર્ડરનું કામ એ વિવિંગ વાળું અને વળાંક વાળું રહેવાનું છે, ફૂલ ફિનિશિંગ વાળું અને એકદમ મસ્ત શાઇનિંગ વાળી બોર્ડર રહેવાની છે. સાથે ઉપર પટોળાની બોર્ડર એ સુપર રહેવાની છે, જે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. અને એની વચ્ચે આપણે સાડીની વાત કરીએ ને તો વચ્ચે સાડી છે ને આપણે આખી ઝીણી ઝીણી કેરી પ્રિન્ટેડ ડિઝાઇન છે બેનું, કોઈ ઉપર ચડું નથી, બધું પ્રિન્ટેડ કામ રહેવાનું છે, વળાંકવાળું બોર્ડર રહેવાની છે અને ફૂલ ફિનિશિંગ વાળું પ્રિન્ટનું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો, આખી સાડીમાં છે ને કેરીવાળી ડિઝાઇન છે છૂટી છૂટી અને મસ્ત ફિનિશિંગ વાળી છે. સાથે સાથે ઉપરની બોર્ડર સેમ નીચેની બોર્ડર જેવી આપી દીધી છે, તો કેટલો સરસ લુક આવે.
શોર્ટ ગાળા બોર્ડર રહેશે ને હેવી બેની બોર્ડર રહેશે, એટલે પહેરાતા એકદમ લુક હેવી અને એકદમ ડિફરન્ટ લાગશે. તો છે ને એકદમ મસ્ત. અને ફેબ્રિકની વાત કરીએ ને તો એકદમ મસ્ત કૂણું માખણ જેવું ફેબ્રિક રહેવાનું છે અને આરામથી છે ને પાટલી પડી જાય ને એવું સાડીનો આખો લુક રહેવાનો છે. તમે જોઈ શકો લચકા જેવું કપડું છો બેનું, જો એટલી મસ્ત પાટલી પડી ગઈ, લચકા જેવી રહી છે. એટલી મસ્ત સાડી પાટલી પડતી હોય અને એટલી મસ્ત લૂઝ વાઇઝ સાડી હોય અને એકદમ ડિફરન્ટ ડિઝાઇન અને બોર્ડરનું કામ એ વિવિંગ અને એકદમ લૂઝ બોર્ડર એ લૂઝ હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય આવી સરસ સાડીનો. અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. હવે એનું આપણે છે ને બ્લાઉઝ જોશું. બ્લાઉઝ તો જો કેટલું સુપર અને સરસ મજાનું આપી દીધું છે. તમે જો ખરા કેટલું કાંઈ ઘટે નહીં એવું બ્લાઉઝ આપી દીધું છે. એક તો બ્લાઉઝ એકદમ હેવી છે, સાથે સાથે એનું કોમ્બિનેશન સરસ મજાનું છે, કારણ કે આખી સાડીમાં લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન કેરીની આવે છે ને એવું આખું બ્લાઉઝમાં આપી દીધું છે ને સુપર બ્લાઉઝ. અને એકદમ મસ્ત વણાકવાળી બોર્ડર વાળી આપણે આ બોર્ડર આવે છે ને વણાકવાળી, એ પણ આપી દીધી છે. તમે જોઈ શકો છો. તો બ્લાઉઝ બન્યા પછી કેટલું મસ્ત લાગે અને હેવી લાગે, કારણ કે પ્રિન્ટેડ ડિઝાઇન લાઇટ લાઇટ આવે અને એકદમ મસ્ત બોર્ડરનું કામ આવે તો સાડી કેટલી મસ્ત હેવી લાગે, કારણ કે બ્લાઉઝ હેવી હોય ને તો સાડી હેવી લાગે, કારણ કે લુક જ એટલો સરસ છે બ્લાઉઝનો અને સાડીનો લુક એકદમ ડિફરન્ટ છે. તો કેટલો સરસ સાડીનો ડિફરન્ટ લુક હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય, કારણ કે આટલી મસ્ત ગાળા બોર્ડરનું પ્લસ એમાં લાઇટ લાઇટ ડિઝાઇન વચ્ચે અને એકદમ મસ્ત એની વણાકવાળી બોર્ડર અને એની પ્રિન્ટેડ ડિઝાઇન પટોળાની કેટલી સુપર આપેલી છે. જે ઓરિજિનલ પટોળાની ડિઝાઇન આવે ને સેમ એ પટોળાની ડિઝાઇન આપણે આમાં આપી દીધી છે અને એકદમ મસ્ત હેવી અને એકદમ ડિફરન્ટ આખો પલ્લુનો લુક છે. તો એટલા મસ્ત લુકવાળી સાડી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને તમે અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવી નત નવું કલેક્શન જોવા મળી જશે. તો ચાલો હવે આપણે એના કલર મેચિંગ જોશું. કલર મેચિંગ મસ્ત રહેવાના છે, ચાર કલર મેચિંગ રહેવાના છે. એમાંનો આપણે એક કલર ઓપન કર્યો, મહેંદી કલર અને એકદમ મસ્ત પિંક કલર. હવે બીજાના કલર મેચિંગ જોશું. ચાર કલર મેચિંગ છે એટલે ઝેરી ગ્રીન કલર અને મેથી કલરનું કોમ્બિનેશન એ સુપર લાગે છે અને જે પહેરા તો એકદમ સરસ મજાનું લાગે. અને નાના મોટો ઘરે પ્રસંગ હોય ને, આપણે જેમ કથા અને નાનું એવું પ્રસંગ હોય ને ભગવાનના કાર્યમાં, તો આવી સાડી પહેરી હોય ને મસ્ત લાગે સાડીનો લુક. તો ફટાફટ જે સાડી ગમે ને કલર એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે પટોળાની ડિઝાઇન અને એમાં કાળા બોર્ડરનો કોન્સેપ્ટ અને એકદમ મસ્ત એની વણાકવાળી બોર્ડર હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. એટલી સુપર સાડીની ડિઝાઇન હોય તો ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડતા રહેજો, કારણ કે તમે આમાંથી કોઈ પણ સાડી ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લ્યો ને એટલે તમને છે ને મસ્ત મજાની ડિઝાઇન જોવા મળી જાય પહેરવા. અને એટલું લૂઝ ફેબ્રિકનું કાપડ છે ને એટલે મજા આવી જાય પહેરવાની. જે ડેલી વેરમાં સાડી પહેરતા હોય પછી આ 12 વાગ્યામાં ચાલે ને તમે ડેલી વેરમાં પહેરવા કાઢો ને તોય આ સાડીનું ફેબ્રિક એવું ને એવું રહે અને ફૂલ કમ્ફર્ટેબલ કપડું રહે. તો ફટાફટ આટલું મસ્ત કમ્ફર્ટેબલ કપડું અને આટલી મસ્ત જોરદાર ડિઝાઇન છે તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લે. તમે જોઈ શકો છો કેટલી સુપર સાડીનું કોમ્બિનેશન લાગે છે. તો કોમ્બિનેશન સાથે છે સાડીનો કલર ગમે એનો સ્ક્રીન પાડી લીધો છે ને અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લીધી છે ને, કારણ કે આટલી મસ્ત સુપર ડિઝાઇન હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય. તો અમારી પછી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમારી માટે એવું મસ્ત નવું નવું કલેક્શન લાવતા રહેજો. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી. Thank you.